Respected brothers and sisters, this is Advocate P A. Devmorari talking to you from Ahmedabad city, Gujarat state, India, that is Bharat. Today I have selected a current topic, now just to explain in details, and that is Marathi ભાષાનો વિવાદ. મહારાષ્ટ્રની અંદર જે અત્યારે શિવસેના દ્વારા મરાઠી ભાષા વિશે જે વિવાદ ઊભો કર્યો છે તેના વિશે મારા વ્યૂઝ રજૂ કરું છું. આજકાલ દરરોજ સોશિયલ મીડિયા ઉપર મરાઠી ભાષાના વિવાદ બાબતે જુદા જુદા કેટલાય વિડીયો રજૂ થાય છે. દરેક પોતપોતાના રીતે વ્યૂઝ રજૂ કરે છે. કોઈ મારવાની વાત કરે છે, કોઈ તિરસ્કારની વાત કરે છે. મહારાષ્ટ્રમાં મરાઠી લોકોની માતૃભાષા મરાઠી છે, તો દરેકને પોતાની માતૃભાષા માટે ઇજ્જત હોય, સમાન હોય. રાષ્ટ્રભાષા હિન્દી માટે પણ માન હોય, સ્વાભાવિક છે દરેકને, અને એને ઇજ્જત આપવી જોઈએ તે દરેકને ફરજમાં આવે છે. પણ વાંધો ક્યાં આવે છે? એક વાક્ય જે મને ખૂંચે છે એ વાક્ય રજૂ કરું છું. મહારાષ્ટ્ર મેં રહેના હૈં તો મરાઠી બોલના પડેગા, મરાઠી કો ઇજ્જત દેના પડેગા. આ વાક્ય ને ધ્યાનમાં રાખીને મેં આ વિડીયો બનાવ્યો છે, કારણ કે વર્ષો પહેલાંનો એક બનાવ છે તે અત્યાર સુધી કોઈ પણ વિડીયો ઉપર તેની રજૂઆત નથી થઈ, જે ખરેખર એટલો સરસ પ્રસંગ છે કે રજૂ કરવો જોઈએ. એનાથી લોકોને એનો ખરેખર ઇજ્જત કઈ રીતે હોય. Respect can be commanded, not demanded. અને દરેક માતૃભાષાની આપણે સન્માન કરવું જોઈએ. જ્યારે હું પ્રાથમિક શાળામાં ભણતો હતો ત્યારે અમારા શિક્ષકે એક પાઠ ભણાવેલો કે વર્ષો પહેલાં ઈરાનમાંથી ગુજરાતના સંજાણ બંદરે પારસીઓ જહાજમાં ઉતરેલા. ત્યાંથી એમને કાઢી નાખેલા, એમને રહેવા માટે જગ્યા નહોતી. તો ત્યાં નાના એક તે દેશમાં લોકશાહી નથી, નાના નાના રાજ્યો હતા. તો એ રાજ્યના રાજા રાણા સાહેબ કરીને હતા. એમને પારસીઓએ દૂધનો ભરેલો ગ્લાસ મોકલ્યો. એમણે સોરી રાજા પાસે રહેવા માટે પરમિશન માગી, તો રાજાએ દૂધ ભરેલો ગ્લાસ એમને મોકલ્યો અને કહ્યું કે મારા રાજ્યમાં જગ્યા નથી, એટલે આડકી રીતે એમને ના પાડી. તો પારસીઓને તો બીજું કોઈ જગ્યા નહોતી, એમણે ગુજરાત પસંદ કરેલું.
એમણે એની અંદર સાકર ભેળવીને નાખી અને એ ગ્લાસ પાછો રાણા સાહેબને આપ્યો. તો એ રાજા સાહેબે એને કહ્યું કે આ ગ્લાસ, આ દૂધ આપ પીવો. તો રાજા વિચારવા પડે કે ભાઈ મને મારું દૂધ પીવાનું કેમ કહે છે? એમણે પીધું તો મીઠું લાગ્યું. તો પારસીએ કહ્યું કે દૂધમાં જેમ સાકર ભળી જાય છે અને મીઠાશ પેદા થાય છે, એ રીતે અમે આપણી પ્રજા સાથે, ગુજરાતીઓ સાથે, આપણા નિવાસીઓ સાથે હળીમળીને રહીશું અને મીઠાશ પેદા કરશું. તમને ફરિયાદ કરવાનું, તમને કે તમારી પ્રજાને ફરિયાદ કરવાનું કોઈ બહાનું અમે નહીં આપીએ. અને એમની સાથે જે અગ્નિ લાયેલા, આજે બી એ અગ્નિ પ્રજ્વલિત છે વર્ષોથી. એમને પૂરા સન્માનથી એમનો ધર્મ પાળવામાં આવે છે, પાળવા દેવામાં આવે છે. રાજ્ય સરકાર તરફથી કઈ સરકારો બદલાઈ ગઈ એમને કોઈ તકલીફ નથી. અને આજે પારસીઓ ગુજરાતીને પોતાની માતૃભાષા સમજે છે. એમના ઘરની અંદર એ ઈરાનીમાં વાત નથી કરતા, પર્શિયનમાં વાત નથી કરતા, ગુજરાતીમાં જ વાત કરે છે. અને એજ્યુકેશનમાં એ આગળ છે. પારસીમાં કોઈ ભિખારી નથી. પારસીઓ પોતાનો વ્યવસાય કરે છે. આપણા લશ્કરમાં ફિલ્ડ માર્શલ તરીકે જનરલ માનેકશાએ કામ કર્યું છે. આવા ઉચ્ચ હોદ્દા પર પારસીઓ બેઠેલા છે. ઉદ્યોગપતિ ટાટા, જેમણે સમાજ માટે ઘણું બધું કોન્ટ્રીબ્યુશન આપેલું છે. કેટલાય પ્રોફેસરો થઈ ગયા, વૈજ્ઞાનિક ભાભા થઈ ગયા, ડૉક્ટર ભાભા, અને ઘણા ન્યાયપાલિકાની અંદર હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટમાં અસંખ્ય ઘણા પારસીઓ જજ તરીકે બિરાજમાન થયેલા છે અને એમણે સારી રીતે એમનો વ્યવસાય કરેલો છે. આજે પણ એ લોકો ગુજરાતીને માન આપે છે. પણ ગુજરાતીએ કોઈ દિવસ નથી કીધું કે આપ ગુજરાત મેં રહેંગે તો આપકો ગુજરાતી બોલના પડેગા, આવો ફોર્સ નથી કર્યો. અને એ લોકો હળી મળીને આજે બી પારસીઓ રહે છે. તો આ પારસીઓમાંથી આજની પ્રજાએ શીખવાનું છે કે કોઈ પણ પ્રાંતમાં આપણે રહેતા હોય તો ત્યાંની સ્થાનિક ભાષાનો આપણે અભ્યાસ કરવો જોઈએ, એની સાથે હળી મળીને રહેવું જોઈએ, એમના ધાર્મિક અને સામાજિક પ્રસંગોમાં ભાગ લેવો જોઈએ. એક રસ્તા હશે, બધા સાથે હળીમળીને રહેતા હશું, એ આપણા વ્યવસાય માટે સારું હશે, શાંતિથી રહી શકશું. આવું આપણે જાણવું જરૂરી છે. મરાઠીને બી આપણે માન આપવું જોઈએ, પણ જે ફોર્સ આવે છે કે નહીં બોલો તો લાફો મારશું મારશું, એ વાત ખોટી છે. એ વાત સાથે હું બિલકુલ સંમત નથી. કોઈ પણ એજ્યુકેટેડ આદમી, કોઈ પણ દેશભક્ત એ વાત સાથે સંમત નહીં થાય. મરાઠી ભાષા શીખવી જોઈએ એવું હું માનું છું. મરાઠી નહીં, તમે તામિલમાં રહેતો તામિલ શીખવી જોઈએ અને ત્યાંની પ્રજામાં ઓતપ્રોત રહેવું જોઈએ, જેથી તમને શાંતિ મળે અને સામાજિક વ્યવહાર, સોશિયલાઇઝેશન તો હોવું જોઈએ. અને આ રીતે જો રહેતા હોય તો કોઈ તકલીફ ના પડે. અને આજે જો વિચાર એ છે કે મેકોલે અંગ્રેજી અંગ્રેજી ભાષાનું શિક્ષણ દેશમાં રજૂ કર્યું. આજે પણ અંગ્રેજીનો આપણને મોહ છે. કેમ કે આજે સાયન્સ અને ટેકનોલોજીનો યુગ છે.
તમારે ટેકનોલોજીમાં આગળ આવવું હોય, સારું એજ્યુકેશન આઈઆઈટીમાં લેવું હોય કે અમેરિકા જઈને ભણવું હોય, સારી સંસ્થામાં ભણવું હોય, ઓક્સફોર્ડ યુનિવર્સિટી કે કોઈ પણ યુનિવર્સિટીમાં સારી રીતે તમારે ભણવું હોય, ઓસ્ટ્રેલિયા જવું હોય તો તમને ઇંગ્લિશ આવડવું જોઈએ. આજે ઇંગ્લિશનું પ્રભુત્વ એટલા માટે છે કે સાયન્સ અને ટેકનોલોજીનો યુગ છે, માટે શીખવું જોઈએ. તેની સાથે આપણે આપણી માતૃભાષા બી શીખવી જોઈએ, રાષ્ટ્રભાષા બી શીખવી જોઈએ અને ઇજ્જતથી રહેવા માટે આપણા માટે કોમ્યુનિકેશન માટે, લોકલ પબ્લિક સાથે કોમ્યુનિકેશન માટે પણ લોકલ ભાષા શીખવી જોઈએ. અને આ રીતે જો આપણે હળીમળીને રહેશું તો ઇજ્જતથી આપણે આપણો વ્યવસાય કરી શકશું અને આવા કોઈ રમખાણ નહીં થાય. પારસીઓનો ઇતિહાસ બોલે છે કે એમણે કોઈ પણ કોમી રમખાણમાં ભાગ લીધા નથી, કોઈ પણ આંદોલન કર્યા નથી, સરકાર પાસે કોઈ ડિમાન્ડ રાખેલી નથી, પોતે જ વ્યવસાય કરે છે અને પોતે જ કમાય છે. આમાંથી શીખવાનું છે કે આપણે આપણી રીતે આગળ આવવું જોઈએ અને આવા જે વિખવાદ પેદા થાય, લોકોમાં ભાગલા પડે એવી પ્રવૃત્તિને પ્રોત્સાહન નહીં આપવું જોઈએ. ગુજરાતની અંદર આવું આંદોલન થતું નથી, એનું શું કારણ? ગુજરાતીમાંથી પણ બીજા પ્રાંતના લોકોએ શીખવાનું છે. શું શીખવાનું છે? Gujaratis are enterprising people. ગુજરાતીઓ દેશના દરેક રાજ્યમાં વસેલા છે, વત્તા ઓછા અંતે પોતાનો વ્યવસાય કરે છે, નોકરી કરે છે. ગુજરાતીઓ વિશ્વમાં અનેક દેશોમાં ફેલાયેલા છે, કમાય છે, ફોરેન એક્સચેન્જ મોકલે છે. અમેરિકા જેવી દેશમાં સીઈઓ તરીકે નોકરી કરે છે, આઈઆઈટીમાંથી ભણીને ત્યાં નોકરી કરે છે, એન્જિનિયર છે, ડૉક્ટર છે અમેરિકા જેવા દેશમાં. અને આજે માઇનોરિટી તરીકે વિશ્વના અનેક દેશોમાં રહે છે. એનાથી એક ગુણ કહેવાય છે સહનશીલતા. જે માણસમાં જો સહનશીલતા હશે તો જેમ દૂધની અંદર સાકર ભળી ગઈ એમ આપણે બધા ભળી શકશું. પણ આપણે આપણી પાસે સ્કિલ હોવી જોઈએ અને સહનશીલતા એ બી એક સ્કિલ છે, એ બી એક ઉત્તમ ગુણ છે, ઉમદા ગુણ છે. માટે તમે ગુજરાતની અંદર કોઈ દિવસ એવું સાંભળવા નહીં ને કે ગુજરાત મેં રહેના હૈં તો ગુજરાતી શીખના પડેગા, આવું કોઈ નહીં બોલે. કેમ નહીં બોલે? કારણ કે આપણને બીજા પ્રાંતોમાં જઈને આપણે વસ્યા છીએ, ત્યાં આપણે ધંધા રોજગાર કરીએ છીએ, એટલે આપણામાં સહનશીલતા છે. વિશ્વમાં બી આપણે ફેલાયેલા છીએ. માટે આજે ગુજરાત એક રીચ સ્ટેટ બનવા ખૂબ જ નંબર વન સ્ટેટ ઇન્ડિયાની અંદર બનવા જઈ રહ્યું છે. એનું કારણ આ સહનશીલતા, એન્ટરપ્રાઇઝિંગ પીપલ, એજ્યુકેશન, કલ્ચર વગેરે ગુણો છે. તો એ જ રીતે મહારાષ્ટ્રના જે નેતાઓને પણ હું કહું છું કે તમારે આ ગુણ લેવાની જરૂર છે. થોડી સહનશીલતા રાખવી જોઈએ. ગરીબ માણસોને તમે મારો, તમે કેમ મુસ્લિમ શીખને મારતા નથી, કોઈ સિંધીને મારતા નથી?
કેમ બિહાર અને યુપીના આવે છે? એ તમને મજૂરી, તમારા ડેવલપમેન્ટમાં મજૂરોનો ફાળો છે. મુંબઈ વસ અંગ્રેજે વસાયેલું છે, દરિયા કિનારે છે, એટલે એક્સપોર્ટ થવા માટે ઇન્ડસ્ટ્રી ત્યાં ડેવલપ થયેલી છે. બીજું કોઈ કારણ નથી. બિહાર અને યુપી લેન્ડલોર્ડ સ્ટેટ છે, લેન્ડલોક સ્ટેટ છે. એટલે લેન્ડલોક લેન્ડલોક સ્ટેટ હોવાથી ત્યાં બીજી ઘણી તકલીફ છે, વિકાસમાં થોડી હિન્ડ્રાન્સ છે, થોડી તકલીફ છે. અને મુંબઈને એ ફાયદો છે, ગુજરાતને દરિયા કિનારાનો ફાયદો છે, મહારાષ્ટ્રનો ફાયદો છે, કર્ણાટક, કેરળ, તામિલનાડુ, ઓરિસ્સા, આ બધાનો ફાયદો છે, બંગાળ, એટલે વધારે વિકાસ પામે છે. એ પણ આપણા ભાઈઓ છે. અને મજૂર વગર ઉદ્યોગ ધંધા ચાલે નહીં, તો એમનો પણ વિશેષ ફાળો છે. એમને પ્રોત્સાહન આપવું જોઈએ, એમને રહેવો જોઈએ. અને મરાઠી ભાષાની વિરોધ એ કરતા હોય તો તમે એની સામે આવતા હોય તો વાત અલગ છે, પણ એમને નથી આવડતું એ આખી વસ્તુ અલગ થઈ ગઈ. એમની પાસે શીખવાનો, આ દિવસ રાત મહેનત કરતા હોય તો શીખવાનો ટાઈમ પણ ના હોય, ઘણા રુચિ પણ ના હોય, અભણ હોય. જો એબીસીડી લખતા ના આવડતો, કક્કો બાર લખતા ના આવડતો, અભણ હોય, ચાર ચોપડી ભણેલા હોય, એની પાસે તમે કઈ રીતે એક્સપેક્ટ કરો કે મરાઠી ફ્લુઅન્ટ બોલે કે સારું બોલે? તો હું એવું માનું છું કે આ બિનજરૂરી ઇસ્યુ છે. Hope good sense will prevail. એક આટલા માટે જ આ કરંટ ટોપિક ઉપર મેં વીડિયો બનાવ્યો છે. મને પારસી લોકો પાસેથી શીખવાનું ઘણું બધું છે. હું પણ શીખ્યો છું કે એમનામાં જે સહનશીલતા છે, ટોલરન્સ, કો એક્ઝિસ્ટન્સ, આ બધા ગુણો એમનામાં જે છે, એજ્યુકેશન, એ આપણે શીખવો છે. અને આજે ગુજરાતીને માતૃભાષા તરીકે સ્વીકારીને બેઠા છે, ગુજરાતીમાં બોલે છે, એ ગુજરાતી બોલે ત્યારે કાલું કાલું બોલતા હોય છે, આપણે સાંભળવાની ઈચ્છા થાય છે. તો I repeat again, good sense will prevail. Thank you very much for patient hearing this video. Hope this will inspire you and see you once again in the next video. Kindly subscribe it, share it and like it. Thank you very much. Jai Shri Krishna.